હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે Rakshabandhan special ઘરે જ ખૂબ જ સરળતાથી ફક્ત 10 મિનિટમાં કાજુ ડ્રાયફ્રુટ રોલ બનાવીશું અને એ પણ ગેસનો ઉપયોગ કર્યા વગર. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. Kaju dryfruit roll બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી કાજુ અને તેની સાથે પોણી વાટકી ખાંડ લીધેલી છે. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. હવે આ કાજુ અને ખાંડને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ એટલે કે પલ્સ મોડમાં ચાલુ બંધ કરીને તેનો એકદમ ભૂકો કરીશું. જો એક ધારું મિક્સર ચાલુ રાખીને આપણે તેનો ભૂકો કરીશું તો કાજુમાંથી ઓઇલ રિલીઝ થવાના લીધે તેનો આ રીતે બરાબર ભૂકો નહીં થાય. હવે આ રીતે કાજુ અને ખાંડનો ભૂકો થઈ ગયા પછી તેમાં તે જ વાટકીના માપથી એક વાટકી કોપરાનું ખમણ અને એક વાટકી મિલ્ક પાવડર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરીને સરસથી મિક્સ કરી તેનો એક પાવડર તૈયાર કરીશું. હવે આ પાવડરને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ફરીથી આ જ મિક્સી જાર લઈ લેશું અને તેમાં 5થી 6 અંજીરના આ રીતે નાના ટુકડા કરીને ઉમેરીશું. ત્યાર પછી અહીંયા મેં 8થી 9 ખજૂરના બી કાઢીને લઈ લીધા છે, તેને પણ મિક્સી જારમાં ઉમેરીશું. અને ત્યાર પછી આપણે જે વાટકીના માપથી આ બધી જ વસ્તુ લીધી છે તે જ વાટકીના માપથી બદામ અને પિસ્તાને મિક્સ કરીને લઈ લીધા છે. અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને હવે આ બધી જ વસ્તુને મિક્સરમાં દરદરા ગ્રાઇન્ડ કરીશું. તેના માટે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી તેનો સાવ ભૂકો ના થઈ જાય. હવે આ ડ્રાયફ્રૂટના મિક્સરને સાઈડમાં રાખી દઈશું અને આપણે જે કાજુવાળો પાવડર તૈયાર કર્યો હતો તે બાઉલ લઈ લેશું. અહીંયા હું ઇલાયચી પાવડર નાખવાનું ભૂલી ગઈ હતી, તો તમે તેમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરી શકો છો, અથવા તો જ્યારે આપણે બધી જ વસ્તુને પીસીએ ત્યારે જ તેમાં થોડા ઇલાયચીના દાણા ઉમેરી દેવા, જેથી તે બરાબર રીતે પીસાઈ જાય. અને હવે આ મિક્સચરમાં 3થી 4 ચમચી જેટલું દૂધ ઉમેરી તેને સરસથી મિક્સ કરીશું અને આપણે જે રીતે લોટ બાંધીએ તે રીતે જ એક ડો તૈયાર કરીશું.
તો હવે આ રીતે થોડું દૂધ ઉમેરીને આપણે લોટ બાંધીશું, એટલે કે કાજુનું મિક્સચર તૈયાર કરીશું. આ મિક્સચર તૈયાર કરવા માટે અંદાજિત 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલા દૂધની જરૂર પડી છે અને નોર્મલ ચમચીના માપથી જોઈએ તો 4થી 5 અથવા તો 6 ચમચી જેટલા દૂધની જરૂર પડશે. એ સિવાય જો તમારે વધારે દૂધની જરૂર લાગે તો તમે થોડું વધારે દૂધ ઉમેરી શકો છો. થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કાજુનું મિક્સચર, એટલે કે આપણું kaju roll માટેનું જે આઉટર લેયર છે તે માટેનું મિક્સચર તૈયાર થઈ ગયું છે. તો આ રીતે સરસથી તેનો ગોળો તૈયાર કરીને તેને આપણે સાઈડમાં એક પ્લેટમાં રાખી દઈશું અને હવે તે જ બાઉલમાં આપણે જે બધા ડ્રાયફ્રૂટને ક્રશ કરીને સાઈડમાં રાખ્યા હતા તેને બાઉલમાં લઈ લઈશું. આ મિક્સચરને આપણે હાથ વડે પ્રેસ કરીને જોઈએ તો જોઈ શકાય છે કે તે એકબીજા સાથે સરસથી બાઇન્ડ થઈ જાય છે. આ રીતે મિક્સચર સરસથી બાઇન્ડ થાય એ ટાઈપનું જ આપણે આ મિક્સચર તૈયાર કરવાનું છે. એમ છતાં પણ જો આ મિક્સચર બરાબર રીતે એકબીજા સાથે બાઇન્ડ ના થતું હોય તો તમારે થોડા ખજૂર ઉમેરીને તેને ક્રશ કરી લેવું, જેથી આ મિક્સચરનું એકબીજા સાથે સરસથી બાઇન્ડિંગ થાય. કેમ કે તેને આપણે સરસથી હાથ વડે આ રીતે પ્રેસ કરતા જઈ તેનો રોલ તૈયાર કરવાનો છે. જો એકબીજા સાથે બધા ડ્રાયફ્રૂટ અને ખજૂર નહીં ચોટે તો તેનો રોલ તૈયાર નહીં થાય, એટલે જરૂર લાગે તો તમે થોડા વધારે ખજૂરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ મિક્સચરમાં ખજૂર ઉમેરવાની જરૂર નથી. હાથ વડે પ્રેસ કરીને મિક્સચરને બાઇન્ડ કરવાના લીધે તે એકબીજા સાથે ચોટીને આ રીતે રોલ બનવાની શરૂઆત થઈ ગઈ છે. તેને થોડું વધારે પ્રેસ કરવાની જરૂર પડશે, જેથી બરાબર રીતે બધી જ વસ્તુ એકબીજા સાથે બાઇન્ડ થઈ જાય. અને હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણો આ ડ્રાયફ્રૂટનો રોલ તૈયાર થઈ રહ્યો છે. હવે આ રોલને બટર પેપર ઉપર રાખી બટર પેપર વડે ફોલ્ડ કરીને તેની જે બધી બોર્ડર છે તેને ઇવન કરી લેશું. અહીંયા તમારી પાસે બટર પેપર ના હોય તો તમે કોઈ પણ ચોખ્ખા પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ ડ્રાયફ્રૂટનો રોલ તૈયાર છે. તો હવે આ તૈયાર કરેલા ડ્રાયફ્રૂટના રોલને સાઈડમાં પ્લેટ ઉપર રાખી દઈશું અને જે આપણું કાજુનું મિક્સચર તૈયાર કર્યું હતું તેને બટર પેપરમાં લઈને આ રીતે બટર પેપર વડે સાઈડ ચેન્જ કરતા જઈ આ મિક્સચરને થોડું મસળી લેશું, જેથી કરીને તે એકદમ સ્મૂથ થઈ જાય. થોડીવાર આ મિક્સચરને મસળ્યા પછી તેને એક બીજું બટર પેપર લઈ તેના ઉપર પ્રેસ કરતાં કરતાં તેને થોડું ફેલાવી દઈશું અને ત્યાર પછી વેલણની મદદથી તેનું થોડું પતલું લેયર તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી તેને વણી શકાય છે.
આ રીતે થોડું વણ્યા પછી તેના ઉપર આપણે જે ડ્રાયફ્રૂટનો રોલ તૈયાર કર્યો છે તે રોલ મૂકીશું અને સાઈડમાં જે એક્સ્ટ્રા કાજુનું મિક્સચર રહે છે તેને નાઈફની મદદથી આ રીતે કટ કરી લેશું અને ઉપરની સાઈડ આ મિક્સચરને રાખીને તેને પણ સરસથી વણીને એકદમ ઇવન સરફેસ કરી લેશું. અને ત્યાર પછી હવે આપણે જે ડ્રાયફ્રૂટનો રોલ બનાવ્યો હતો તેને ફરીથી તેના ઉપર મૂકીને આ રીતે થોડું ફોલ્ડ કરીને ચેક કરશું. તો અહીંયા જોઈ શકાય છે કે રોલ બરાબર રીતે કાજુના લેયરથી કવર થઈ જાય એમ છે. તો હવે બરાબર રીતે ધીમે ધીમે આ રીતે ડ્રાયફ્રૂટના રોલ ઉપર કાજુનું લેયર કવર કરતા જઈ તેને આ રીતે ફોલ્ડ કરીશું અને બંને બોર્ડરને એકબીજા સાથે થોડું પ્રેસ કરીને દબાવી દઈશું, જેથી તે પણ એકબીજા સાથે સરસથી જોઈન્ટ થઈ જાય. તો તેના માટે બટર પેપરને આ રીતે રોલની ફરતી સાઈડે સરસથી ફોલ્ડ કરી દઈશું અને આ રીતે ગોળ ગોળ ફેરવશું, જેથી કરીને રોલ બરાબર રીતે તૈયાર થઈ જાય અને બધી જ સરફેસ ઇવન થઈ જાય. હવે બટર પેપરને અનફોલ્ડ કરીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણો આ રોલ સરસથી તૈયાર થઈ ગયો છે. તો હવે આ રોલને બટર પેપરથી કવર કરીને ફ્રીઝમાં 1 કલાક માટે ઠંડુ થવા રાખી દઈશું, જેથી કરીને બધી જ વસ્તુ એટલે કે કાજુનું જે આઉટર લેયર છે તે બરાબર રીતે સેટ થઈ જાય. કલાક પછી આ રોલને આપણે ફ્રીઝમાંથી બહાર કાઢીને જોઈએ તો જોઈ શકાય છે કે આ રોલ સરસથી ઠંડો થઈ ગયો છે અને બહારનું જે કાજુનું લેયર હતું તે થોડું કઠણ થઈ ગયું છે, એટલે કે બરાબર રીતે સેટ થઈ ગયું છે. તો હવે આ રોલ ઉપર થોડી ચાંદીની વરખ લગાવીશું, જેથી આપણા બજાર જેવા જ kaju roll તૈયાર થઈ જાય. ચાંદીની વરખ લગાવાઈ જાય ત્યાર પછી આપણે તેને કટ કરીશું. તો કટ કરવા માટે તમે આ રીતે દોરાનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ અહીંયા મારે દોરો થોડો પતલો હોવાના લીધે તે તૂટી ગયો છે. પણ જો તમારે દોરા વડે આ રોલને કટ કરવા હોય તો થોડો જાડો દોરો લેવો, અથવા તો તેને તમે નાઈફ વડે પણ કટ કરી શકો છો. પરંતુ આપણે જો નાઈફ વડે કટ કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે એક સાઈડથી રોલ થોડા પ્રેસ થઈ જશે, એટલે બને તો થોડા જાડા દોરાનો ઉપયોગ કરીને દોરા વડે જ રોલને કટ કરવા. આપણે આ રોલને કટ કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
કટ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગેસને ચાલુ કર્યા વગર જ આપણા આ એકદમ ટેસ્ટી અને મસ્ત દેખાતા કાજુ ડ્રાયફ્રુટ રોલ તૈયાર છે. આ કાજુ ડ્રાયફ્રુટ રોલને જોઈને કોઈને લાગશે જ નહીં કે તે ઘરે બનાવ્યા છે અને એ પણ ગેસનો ઉપયોગ કર્યા વગર. તો છે ને આ કાજુ ડ્રાયફ્રુટ રોલ ઘરે બનાવવા ખૂબ જ સહેલા. તો ચાલો ફટાફટ આ કાજુ ડ્રાયફ્રુટ રોલને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. અને હવે તમે પણ એક વખત ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થતા આ કાજુ ડ્રાયફ્રુટ રોલને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.